નહીં લગભગ મહિના પહેલાં અમારા ભરતભાઈ બહુ જૂના માલપુરના મોડાસામાં રહે અને મારો વર્ષોથી એમનો કોન્ટેક સંપર્ક મને કે મારા ત્યાં ધાર્મિક પ્રોગ્રામ છે ને તમે આવો તો સારું ચૌદમી તારીખનો એમનો આગ્રહ હતો પણ ચૌદમી હું કડી હતો એટલે નહીં આવી શક્યો મેં એમને કીધું કે હું આવીશ તો માલપુર અમારા અનારસિંહભાઈ સિત્તોતેરમાં અમારી સાથે જે હતા હું લોકસભાનો ઉમેદવાર હતો ત્યારે એટલે ગાંધીનગરથી સીધો હું માલપુર ગયો ને માલપુરથી સ્વાભાવિક પાર્ટી નવી બનાવી છે એટલે બધા આગેવાન મિત્રોને મળવાની ઈચ્છા હોય સ્વાભાવિક એટલા માટે મોડાસાના સર્કિટ હાઉસમાં આ મિલન છે હું ધાર્મિક કાર્યક્રમમાં આવ્યો છું પોલિટિકલ કાર્યક્રમમાં નથી આવ્યો અનારસિંહભાઈમાં સામાજિક કહેવાય વર્ષોના પચાસ વર્ષના જૂના સંબંધ હતા એટલે એટલે રાહુલ ગાંધી આવે એ સ્વાભાવિક છે એમને પાર્ટીનું જે કંઈ હમણાં હાથમાં લીધું છે એટલે એમાં કોઈ કનેક્શન કંઈ છે નહીં એવું શ્રી મેં બધી પાર્ટીઓના અનુભવ પછી મને લાગ્યું કે જાહેર જીવનમાં મતદારો જનતા પ્રજાને છેતરવી નહીં જોઈએ તમે જેવા હોય એવા પાર્ટીમાં બીજેપીમાં હોય તો એવા જ રહેવું જોઈએ કોંગ્રેસમાં હોય તો એવા જ રહેવું જોઈએ અંદર અંદર ગરબડ નહીં કરવી જોઈએ અને અંદર વિધિન પાર્ટી જઈને બીજી પાર્ટીનો પ્રચાર નહીં કરવો જોઈએ જે રાહુલ ગાંધી આજે કહેશે ને કોંગ્રેસમાં હું તો ત્યારથી કહેતો કે આ મેચ ફિક્સિંગ તમારું ચાલે મેચ ફિક્સિંગના પુરાવા ઘણા બધા છે અત્યારે કંઈ કહેવાનો એનો મતલબ નથી અને એટલે મેં નવી પાર્ટી બનાવી વિધિન પાર્ટી તમે જો ફૂટી ગયેલા હોય તો તમે પાર્ટી સાથે અને પબ્લિક સાથે ગદારી કરો તો નીકળી જાઓને એમાંથી મને લાગ્યું કે આ પાર્ટીઓમાં રહેવાથી કંઈ લાંબુ નીકળે નહીં ને ગુજરાતને સારા ચોખા લોકો સારી પ્રતિભાવાળા સોશિયલ સ્ટેટસ જેનું સારું હોય એવા લોકો રાજકારણમાં આવે એવો મારો પ્રયત્ન છે ને એમાં સારી એવી સફળતા મને મળે છે ભાઈઓ બહેનો ખેડૂતો વેપારીઓ નિયમ છે અમારો કે બદમાશ નહીં જોઈએ ચીટર નહીં જોઈએ તેલ ચોપડીને આવતો હોય ને હાથ પકડી અને છટકી જાય તો આવો નહીં જોઈએ પબ્લિક જેનાથી દુઃખી હોય પરેશાન હોય તમે બી એને ગળે લગાડો કેમ ભાજપ વાળા બદમાશ માણસોને ફુલાર પહેરાવે પહેરાવે પ્રતિષ્ઠા આપે બદમાશ પ્રતિષ્ઠા આપે તો પાર્ટી બદમાશ નહીં થઈ ગઈ અને એટલા માટે આ ક્રાઇટેરિયા રાખ્યો છે કે આવા લોકો હોય તો તે જ લેવાના ખોટા નકામા લોકોને લઈ અરે કોંગ્રેસમાં છે ઉમેદવાર હતા બાયડમાં કોંગ્રેસ ના જે કોંગ્રેસમાં જ છે નહીં નહીં આ અલગ વિષય છે મેં ક્યારેય એમને પોલિટિકલી નથી એવું કીધું ભૂલથી ગરબડમાં ક્યાંક વચ્ચે ગરબડ થઈ તો એમાં ના પાડી સ્પષ્ટતા કરો એટલે એવું દરેક પાર્ટીમાં દરેકને રહેવાનું છે આચાર્ય કૃપલાની અને સુચેતા કૃપલાની બંને પતિ પત્ની ઘરમાં એક રહે બહાર નીકળે એટલે બેની પાર્ટી અલગ હતી પાર્ટીમાં પ્રમાણિક તમે હોવ જે પાર્ટીમાં એમાં કે નથિંગ રોંગ કે કઈ પાર્ટીમાં બાપુ કોઈ સમર્થન તમે છો ને પછી મારે કોણ સમર્થનની જરૂર છે